કારણ કે વાવની જે પ્રજા છે, ભોળી પ્રજા છે, અને જ્યારે જ્યારે ખજૂરભાઈ બનાસકાંઠાની ધરતી પર આવ્યા છે, વાવના લોકોએ હંમેશા દિલથી પ્રેમ આપ્યો છે. આવો થોડા થોડાક આગળ આવો, થોડાક થોડાક આગળ આવો તો બધાને લાભ મળે. આવો ધીમે ધીમે ધીમે, ધક્કા કોઈ નહીં. હા, જોજો મને ધક્કો મારી દેતા નહીં. સાંભળો મારા મારા વાલાઓ, સાંભળો. ખાસ બનાસકાંઠામાં અને એમાંય આપણે વાવમાં આવ્યા છીએ. તમારો પ્રેમ હંમેશા મારી પર રહ્યો છે અને મને ઈ નથી ખબર પડતી કે કોઈ પણ બહારનું અહીંયા આવે તો એને લાગે ગરમી બહુ અને તમને અસર એ ન થાય, એનું કારણ શું છે? હું જડીબુટી ખાય છે વાવ વાળા કે એને ગરમી નથી લાગતી? હું ખાવ છું? ટેવાઈ ગયા? ઓહો ભાઈ, ટેવાઈ ગયા એમ કે છે. પણ પણ તમારો પ્રેમ એ છે. બાકી આવા તડકામાં કોઈ કોઈની હાટું નવરો ન હોય મારા વાલા. તમે આજે દિલથી ખજૂરને પસંદ કર્યો છે, દિલથી ખજૂરને પ્રેમ કર્યો છે, અને એક વાર જો વાવ વાળા જેને પ્રેમ કરી દે ને એટલે પછી એની પર મરી ઓતર જાય હો. એટલે ગુજરાતના તમામ લોકોને કહેવાનું કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ વાવમાં આવી ગયું છે, વાવમાં આવી ગયું છે. અરે જોજો વાયર તોડી નાખતા નહીં. પણ ખાસ મારે વાવના લોકોને કહેવાનું કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ, એલા ધક્કા મારો માની, અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ વાવમાં આવી ગયું છે. અને મારો પહેલો આગ્રહ એ હોય છે કે ભાઈ થોડું ખાઓ પણ સારું ખાઓ, ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ ખાઓ. પંદર કેજી નો ડબ્બો અમારો અઠ્ઠાવીસો ને પચાસ માં છે અને પાંચ લીટરનો ડબ્બો અમારો નવસો પચાસ માં છે. હરેક વર્ગના લોકો અમારું તેલ ખાઈ શકે, અમારી પહેલી ભાવના છે. અને તમારો પ્રેમ બરકરાર રાખજો. જેટલા પણ વાવવાળા છે, આ એડ્રેસ તમે જોઈ લેજો. આપણે આ જગ્યા કઈ, એડ્રેસ કેવું છે? એડ્રેસ કઈ નાખ.
K R Plaza shopping.
હા, એટલું ધીમું કેમ બોલ્યો? કાંઈક અવાજ એવો નાખ કે બનાસકાંઠાની ધરતી ધ્રુજવી જોઈએ.
K R Plaza shopping super માર્કેટની બાજુમાં વાવ.
હજી એકવાર જોરથી બોલ નાખો.
કે આર પ્લાઝા સુપર માર્કેટની બાજુમાં વાવ.
વાહ વાહ વાહ. પણ બસ તમારો પ્રેમ બરકરાર રાખજો. I love you so much Banaskantha.
બાકી વાવ ઝૂકે એવું લાગતું નથી હો મારા વાવ.
સુરવીરોની ભૂમિ છે યાર.
હાય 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 લાવડા બોલી દે ખાસ કરીને જે મોજ આવે.
અહીંયા લખાપીરજી દાદા બેઠા હોય અને સુરવીરોની ભૂમિ પણ કેવી કે સાદુળ તણું સંતાન સુરવીર.
ભાઈ એ હોય હોય પછી કીધું એને આખો સાંભળો તો ખરા પેલા. હાલો પેલા ને આખો આપણે સાંભળી લઈ પછી આપણે એ મોજ કરાવશું, બરાબર? પણ બહુ સારો કલાકાર છે, એને બોલવા દો પેલા.
આ તો વાવની ધરતી કે વાવેજી નથી વાંદણી અને ધરતી હજી સપૂત, કવિ નથી માય કાંગલા અને રાકા નથી આ રજપૂત. અને લખાજી ગોહિલ જ્યારે ખીમાડા વાસની અંદર બિરાજે છે એ ગાવત્રી માટે કામ આવી ગયો કે સાદુળ તણું સંતાન સુરવીર અને ગોહિલ કુળ ઉજ્જવળ કર્યું, ગૌ માતનું રક્ષણ કરીને ગાવલસાનું દળ હણ્યું, મસ્તક શિવનો મેર થઈને ધડ ધીંગાણું ખેલતું આ વાવ ધરણી વીર ધરણી આજે અમર છે ઇતિહાસમાં. અને ખજૂરભાઈ આવે છે કે લખાપીર દાદા કે જનેતા માટે એ કેવું દુહો લખાય છે કે જનની ધરતો ભગત જણ અને કા દાદા કા સુર અને નહીતર રેજે વાંજણીને મત ગુમાવીશ તારું નૂર. આ લખાપીર દાદાની અંદર ત્રણે ત્રણ ગુણ હતા કે ભગત બુઢેશ્વર મહાદેવના ભગત હતા, દાતારી કે કોઈ પણ ગરીબ તેમની ઘરે આવે તો પાછું ન જાય, અને સુરવીરતા કે આજે તે ગાયો માટે ખપી ગયા. અને એવા જ આજે ખજૂરભાઈ આપણી સમક્ષ ઉપસ્થિત છે કે જે દાતારી કે ગરીબો કોઈ પણ ગરીબને તે દેખે છે ને તો સાહેબ તે તેનું ઘર બનાવી આપે છે અને તેનાથી રહેવાતું નથી કે આ ગરીબ કેવી રીતે રહેતો છે, જે નળિયા નથી હોતા અને જે વરસાદ આવે ત્યારે તે પલળતા હોય છે, પણ તેમની માટે સહારો ખજૂરભાઈ બને છે. તેમની માટે જોરદાર તાળીઓના ગડગડાટથી.
આજે આ બહુ સત્ય વાત કરું છું કે આજે આવા ટેલેન્ટેડ કલાકારો વાવની ધરતી પર છે, બનાસકાંઠાની ધરતી પર છે, અને આજે આવા કલાકારોને કોઈ પ્લેટફોર્મ નથી મળ્યું, એટલે એ આમ કલાકારો માટે શરમની વાત કહેવાય કે આવા સાહસિક કલાકારો વાવની ધરતી પર છે, બનાસકાંઠાની ધરતી પર છે. પણ આજે ચોક્કસપણે કહેવા માંગુ છું કે બનાસકાંઠામાં આવા જે કોઈ પણ કલાકાર હોય, મારો કોન્ટેક્ટ કરો, મળીને તમારા માટે, અને ખાસ તો આવા જે નાના કલાકારો છે એવા કલાકારો માટે ખજૂરભાઈ દિલથી કામ કરશે. કારણ કે આવા કલાકારો ગુજરાતના ખૂણે ખૂણે, વર્લ્ડના ખૂણે ખૂણે પગવા જોઈએ કે ન પગવા જોઈએ? એટલે શું નામ છે ભાઈ તમારું? ભાઈ રણછોડભાઈને સપોર્ટ કરો વાલા, તમારા વાવનું ઘરેણું કહેવાય ખીમાણા વાસ. અને આવા સરસ કલાકારો લોકોની નજરમાંથી ચૂકી જાય છે, એ આપણા માટે શરમની વાત કહેવાય. એટલે આવા કલાકારોનું ભાવિ ઉજ્જવળ કરો, આગળ વધારો, જિંદગીમાં ખૂબ સારું પ્રગતિ કરે.
વાહ ભાઈ વાહ, બહુ સરસ. એટલે આવા સાહસિક કલાકારોને કાલે બીજા કલાકારને મળ્યો તો એનું નામ શું હતું? શ્રવણસિંહ, શ્રવણસિંહ સોઢા. આવા સરસ સરસ કલાકારો યાર, તમે તમે બધા ઇન્સ્ટાગ્રામમાં એની રીલો મૂકો, આ છોકરાની રીલો મૂકો, યુટ્યુબમાં આને આગળ વધારો તો ચાર લોકો જોશે તો આને બોલાવશે. આ તમારું ઘરેણું છે. એટલે આવા લોકોને સપોર્ટ કરાય કે ન કરાય? એટલે તમારી મારી બેની જવાબદારી છે. બાકી સપોર્ટ કરતા રહેજો. એક સાથે મળી. એક મિનિટ સાંભળો, આ હું મારા ખર્ચે અમારા રણછોડજીને આપું છું. શું નામ તમારું? રણછોડજી પકડા મારા તરફથી. જોરદાર. તમે ભજીયા બનાવીને ઘરે ખાજો, બરાબર? અને
અમારા લખાવી બાપુ દર્શન કરવા પધારો.
એકસો ને દસ ટકા તમે ઘરે બનાવીને ભજીયા ખાજો અને જોરદાર ગીત ગાજો. વાહ ભાઈ વાહ, જોરદાર. આની આરે રહીને હું ગાવા પડ્યો. વાહ, પણ ખૂબ ખૂબ આભાર. બસ આવા સારા કલાકારોને સપોર્ટ કરો. હા હા, હાલો હવે ફરી પાછો તમામ લોકોને કહીશ, ફરી તમામ લોકોને પાછો કહીશ કે બસ આવી રીતના પ્રેમ ભાવ આપતા રહેજો, અમારા કોમેડી વિડીયો જોતા રહેજો. અને હવે તમારા ઘરના રસોડામાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ આવવું જોઈએ. તમને મારી માસીના હમ છે બધાને. અને જો મારી માસી મરી ગઈ એટલે આખા વાવ ઉપર કેસ ઠોકે, યાદ રાખજો. એટલે હવે વાવની અંદર તો ખજૂરભાઈનું સિંગ તેલ જ આવવું જોઈએ, બરાબર? બાકી મારી એકની એક માસી જો મરી ગઈ તો વાવ વાળા પર કેસ થાય, એ પાકું છે. હાલો, જય માતાજી.